જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું ગુજરાત પાક્ષિકની. ગુજરાત પાક્ષિકનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું. આવનારી તમામ પરીક્ષા જેમ કે જીપીએસસી, પોલીસ અને હાઈકોર્ટ માટે ગુજરાતના કરંટ અફેર સંબંધિત તમામ મુદ્દાઓ જે છે તેનું એનાલિસિસ કરીશું. સૌથી પહેલાં વાત કરીએ પ્રાઇમ મિનિસ્ટર મોદીના મન કી બાત જે છે તેના સારાંશની, રાઈટ? એમને મેન્શન કર્યું છે પ્રજાસત્તાક દિવસ. પ્રજાસત્તાક દિવસ જે છે પંચોતેરમી વર્ષગાંઠ ઉપર ઇન્ડોનેશિયાના ઇન્ડોનેશિયાના પ્રબોવો સેન્તિઓ જે છે ભારતમાં એઝ અ ગેસ્ટ આવ્યા હતા, રાઈટ? જેમાં પ્રથમ ટેબ્લ્યુ જે છે નંબર વન યુપીનું બન્યું છે અને એચીવર કેટેગરીમાં ટેબ્લ્યુ જે છે ગુજરાતનું એવોર્ડ જીતી ચૂક્યું છે. પછી તેમણે રાષ્ટ્રીય મતદાતા દિવસ જે છે તેની વાત કરી. રાષ્ટ્રીય મતદાતા દિવસ છે પચીસ જાન્યુઆરી. પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી, રાઈટ? ત્યારથી પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ, નેશનલ વોટર ડે ઓબ્ઝર્વ કરવામાં આવે છે. રિસેન્ટલી ચૂંટણી પંચના નવા ચીફ ઇલેક્શન કમિશનર જે છે તેમને નિયુક્ત કરવામાં આવ્યા છે. શું નામ છે? જ્ઞાનેશ કુમાર. જ્ઞાનેશ કુમાર. આ જ્ઞાનેશ કુમાર સીઈસી જે છે તેમનો કાર્યકાળ કેટલો હશે? છ વર્ષ અથવા પાસઠ વર્ષ, six or sixty five, right? Mahakumbh જે છે, મહાકુંભને એમને મેન્શન કર્યું. મહાકુંભ માટે જીકેનો એક અલગ વિડીયો ઓલરેડી યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. આ વિડીયો ખાસ જોઈ લો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ત્યારબાદ પુષ્કરમની તેમણે વાત કરી. એમણે કીધું જે રીતે પ્રયાગરાજ, ઉજ્જૈન, નાસિક, હરિદ્વારમાં કુંભ યોજાય છે તેવી જ રીતે દક્ષિણ ભારતમાં ગોદાવરી, કૃષ્ણા, નર્મદા, કાવેરીના તટ ઉપર પુષ્કરમ યોજાય છે, રાઈટ? એક પ્રકારનું ધાર્મિક સંગમ છે. ત્યારબાદ તેમણે બે ટાઈગર રિઝર્વ જે છે તેને મેન્શન કર્યા. કયા ટાઈગર રિઝર્વ છે? એક છે ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા. આ ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા જે છે તે છત્તીસગઢમાં આવેલું છે અને બીજું છે રાતાપાની. રાતાપાની મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ તેમણે અયોધ્યા રામ મંદિરની વાત કરી. રામ મંદિર જે છે તેની પ્રથમ વર્ષગાંઠ જે છે રિસેન્ટલી સેલિબ્રેટ કરવામાં આવી હતી, રાઈટ? પોષી સુદ દ્વાદશીના દિવસે. ત્યારબાદ તેમણે એક સેટેલાઇટ ફાયરફ્લાયની વાત કરી. ફાયરફ્લાય જે છે એ બેંગલુરુના એક સ્ટાર્ટઅપ જેનું નામ પિક્સેલ છે તેના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, સ્પેસએક્સના ફાલ્કન નાઇન હેવી રોકેટ દ્વારા સક્સેસફુલી, રાઈટ? તો આ ફાયરફ્લાય જે છે એક ઇન્ડિયાનું પ્રાઇવેટ મિશન છે. પ્રાઇવેટ શું છે આ? આ એક સેટેલાઇટ છે જે high resolution hyper spectral image provide કરશે.
ત્યારબાદ છે સ્પેસ ડોકિંગ. સ્પેસ ડોકિંગ ઉપર આપણે ઓલરેડી ઇસરોના સ્પેડેક્સ મિશન પર ડેડિકેટેડ વિડીયોમાં ડિસ્કશન કરી ચૂક્યા છીએ. ડોકિંગ કોને કહેવાય છે? જ્યારે અંતરિક્ષમાં બે અવકાશયાનને એકબીજા સાથે જોડવામાં આવે, આ પ્રક્રિયાને સ્પેસ ડોકિંગ તરીકે ઓળખવામાં આવે છે. રિસેન્ટલી ઇસરોએ સક્સેસફુલી સ્પેડેક્સ મિશન કન્ક્લુડ કર્યું. ચેસર અને ટાર્ગેટ આ બંને એકબીજા સાથે કનેક્ટ થઈ ગયા, જેને કહેવાય છે ડોકિંગ, રાઈટ? સ્પેસ ડોકિંગની ફીચર ધરાવતો હવે ભારત જે છે એલિટ ક્લબમાં સામેલ થઈ ચૂક્યો છે. ત્યારબાદ છે આઈઆઈટી મદ્રાસ. આઈઆઈટી મદ્રાસ જે છે એક્સ ટીઈએમ એક્સટેમ કેન્દ્ર જે છે તેના પર કામ કરી રહ્યું છે, જે અંતર્ગત three D printing, metal forms, optical fibre જેવી ટેકનોલોજી જે છે તેના પર રિસર્ચ કરવામાં આવશે. ત્યારબાદ છે સ્વામિત્વ. હવે અહીંયા યાદ શું રાખવાનું છે? યાદ રાખવાનું છે આ યોજના જે છે તેનું આખું નામ શું છે, રાઈટ? હવે સ્વામિત્વ યોજના જે છે તે અંતર્ગત રિસેન્ટલી પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું, રાઈટ? કેટલું, ક્યાં, શું કરવામાં આવ્યું તે ઇમ્પોર્ટન્ટ નથી, યાદ રાખવાનું છે પૂછાયેલો પ્રશ્ન જે છે તેનું ફૂલ ફોર્મ. તેનું આખું નામ છે survey of village survey of village areas survey of village areas. પછી અહીંયા ક્યાંક લખી દઈએ આપણે and and mapping with and mapping with with what? With improvised improvised technology technology in villages in villages. ખાસું લાંબુ થઈ ગયું છે, એકવાર રિપીટ કરી દઈએ. સર્વે ઓફ વિલેજ એરિયા અથવા વિલેજ આબાદી એન્ડ મેપિંગ, એનું સર્વે કરવાનું, એનું મેપિંગ કરવાનું, કોની સાથે? વિથ ઇમ્પ્રોવાઇઝડ ઇમ્પ્રોવાઇઝડ ટેકનોલોજી, ક્યાં? In village area. આ છે સ્વામિત્વ યોજનાનું ફૂલ ફોર્મ, જે એક્ઝામમાં પૂછાયેલું છે. આ યોજના હેઠળ ડ્રોનનો ઉપયોગ કરીને ગામડાઓમાં મકાનો અને જમીનોનું મેપિંગ કરવામાં આવશે. ગ્રામજનોને રહેણાંક મિલકત માટે કાનૂની દસ્તાવેજ પૂરા પાડવાનો ઉદ્દેશ્ય છે આ યોજનાનો. હવે જો ડ્રોન વડે મેપિંગ કરવાની વાત થઈ રહી છે, યાદ કરો આ ડ્રોન વડે જે છે ખાતર અને અલગ અલગ ફર્ટિલાઇઝર જે છે તેના છંટકાવ માટેની યોજનાને શું કહેવામાં આવે છે? તેના માટે મહિલાઓને તાલીમ આપવામાં આવી રહી છે. તો આ છે ડ્રોન દીદી, ડ્રોન દીદી કાર્યક્રમ, રાઈટ? ડ્રોન દીદી કાર્યક્રમ. અને આ યોજના અંતર્ગત છેલ્લા સાત આઠ વર્ષોમાં નાઇન્ટી એટ પર્સન્ટ જેટલું રેકોર્ડોનું ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે અને ભૂ આધાર ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા છે. આગળ છે વડનગર. વડનગર જે છે કયા ધર્મ સાથે સંકળાયેલું છે? હિન્દુ, બૌદ્ધ અને જૈન, આમ ત્રણેય ધર્મ સાથે સંકળાયેલું છે. રિસેન્ટલી ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અમિત શાહ જે છે તેમના દ્વારા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ જે છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
અહીંયા જોઈ શકો છો, આ આનર્તથી વડનગર થીમ પર આ આર્કિયોલોજીકલ મ્યુઝિયમ છે, આ પુરાતત્વ સાઇટ છે, રાઈટ? અને અહીંયા એનું પ્રેઝન્ટેશન બતાવવામાં આવી રહ્યું છે ગૃહમંત્રી. આ સાથે જ વડનગરની અંદર જે છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. એવું કીધું છે કે બે હજાર છત્રીસમાં ભારત ઓલિમ્પિક ગેમને હોસ્ટ કરે ત્યારે ભારતની અંદર રમતવીરો જે છે યોગદાન આપે, તેને ધ્યાનમાં રાખીને વડનગરમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવેલ છે. ત્યારબાદ છે રોડ સેફ્ટી કેમ્પેન, માર્ગ સલામતી કેમ્પેન. કોણે લોન્ચ કર્યું? શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને, રાઈટ? કઈ જગ્યાએ? તો વડનગરથી, રાઈટ? પરવા કેરની થીમ સાથે રાજ્યવ્યાપી માર્ગ સલામતી કેમ્પેન બે હજાર પચીસ લોન્ચ કરવામાં આવ્યું. થીમ છે પરવા, લોન્ચ કરવામાં આવ્યું વડનગરથી ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા. ત્યારબાદ આ મ્યુઝિયમ એક ઇમ્પોર્ટન્ટ સાઇટ છે, એટલે એના વિશે માહિતી આપણને હોવી જરૂરી છે. સૌથી પહેલાં આ પ્રકારનું આ પ્રથમ મ્યુઝિયમ છે જેને સંસ્કૃતિ મંત્રાલય દ્વારા રાજ્યના ડિરેક્ટરેટ ઓફ આર્કિયોલોજી અને મ્યુઝિયમના સહયોગથી તૈયાર કરવામાં આવેલ છે. પચીસો વર્ષથી વધુ સમયથી આ શહેરમાં થતી રહેલી માનવ ઉત્ક્રાંતિ, જે હ્યુમન ઇવોલ્યુશન છે, તે દર્શાવવા માટે અહીંયા મ્યુઝિયમને પુલ દ્વારા જે ઉત્ખનન કરવામાં આવેલી લાઈવ સાઇટ છે તેની સાથે જોડવામાં આવેલ છે, રાઈટ? બંનેને કનેક્ટ કરવામાં આવેલ છે. આ મ્યુઝિયમના મકાનમાં પુરાતત્વીય ખોદકામ દરમિયાન મળેલી પાંચ હજારથી વધુ કલાકૃતિઓ જે છે તેને પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. આ છે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, જે ક્યાં આવેલું છે? જે આવેલું છે વડનગર ખાતે. ત્યારબાદ અલગ અલગ ન્યૂઝ છે, જેમાં રોડ એક્સટેન્શન, રિવરફ્રન્ટ એક્સટેન્શન છે, સાબરમતી બેરેજ, એ બધું જે વિકાસલક્ષી કાર્યો જે છે ઇમ્પોર્ટન્ટ નથી. આપણે પરીક્ષાલક્ષી માહિતી ડિસ્કસ કરીશું. જેમ કે ગુજરાતની સૌથી મોટી પોલીસ લાઇન અમદાવાદના ઘાટલોડિયામાં, રાઈટ? અહીંયા સૌથી મોટી છે એટલે એક સિદ્ધિ થઈ ગઈ, જેને આપણે ડિસ્કસ કરીશું. હવે ગુજરાત પોલીસ રિસેન્ટલી એટલે પણ ન્યૂઝમાં હતી કારણ કે તેણે રિસેન્ટલી પ્રોજેક્ટ શસ્ત્ર સ્ટાર્ટ કર્યું હતું. પ્રોજેક્ટ શસ્ત્ર, આ શસ્ત્ર શું છે? તો છ અલગ અલગ મહાનગરોમાં શરીર સંબંધી ત્રાસ, આનું ફૂલ ફોર્મ છે શરીર સંબંધી ત્રાસ અટકાવવા માટેનો અભિયાન, શસ્ત્ર પ્રોજેક્ટ. તો જનરલી સાંજના છથી લઈને સવારના રાતે બાર વાગ્યા સુધી મેક્સિમમ ગુનાઓ નોંધાય છે શરીર સંબંધી ત્રાસ, રાઈટ, જેને શસ્ત્ર પ્રોજેક્ટ અંતર્ગત જણાવવામાં આવ્યું છે. તો આ જે છે આ ડેટા ગુજકોપ ઉપરથી લેવામાં આવ્યો છે, ગુજકોપ ઉપરથી, રાઈટ? વિકાસ સહાય જે છે તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે સાંજના છથી રાતના બાર જે છે તે દરમિયાન જ મેક્સિમમ ગુનાઓ થાય છે. તો આ ટાઈમ દરમિયાન ટોટલ ચાર ચાર મેજર સિટીઝ, મહાનગરોમાં જે છે હાલમાં પ્રાયોગિક ધોરણે પ્રોજેક્ટ શસ્ત્ર શરૂ કરવામાં આવ્યો છે. છથી બાર જે છે સર્વેલન્સ વધારી દેવામાં આવશે, પ્રોજેક્ટ શસ્ત્ર.
ત્યારબાદ છે ત્રણ નવા ફોજદારી કાયદા. આ ત્રણ નવા ફોજદારી કાયદા જે છે ગુજરાતમાં અમલીકરણના રિવ્યૂ માટે બેઠક યોજાઈ હતી, રાઈટ? તેના રિવ્યૂ માટેની બેઝિકલી અહીંયા વાત થઈ રહી છે ભારતીય ન્યાય સંહિતા બીએનએસની, જેને લાગુ કરી દેવામાં આવ્યું છે. યાદ રાખવાનું છે સીસીટીએનએસનું full form Crime and Criminal Tracking and Network System, right? બે રાજ્યો વચ્ચે હવે એફઆઈઆર ટ્રાન્સફર થઈ શકશે. આ ઉપરાંત હોમ મિનિસ્ટરે એવું કીધું કે ગુજરાતમાં ઝીરો એફઆઈઆરને હંડ્રેડ પર્સન્ટ એફઆઈઆરમાં ટ્રાન્સફર કરવા બદલ જે છે એપ્રિશિએટ કરવામાં આવે છે. ગુજરાતમાં ફોરેન્સિક ક્રાઇમ મેનેજર જે છે તેની પણ નિમણૂક કરવામાં આવી છે, રાઈટ? તો આ બધી સરાહના કરવામાં આવી છે કેન્દ્ર દ્વારા રાજ્યની. આ ઉપરાંત એક છે ટ્રાયલ ઇન એબ્સેન્સિયા, એટલે કે જે તે વ્યક્તિ ભાગેડુ છે, ગુનેગાર છે, તે હાજર નથી, તો તે હાજર નથી તો પણ તેની સામે કાર્યવાહી થઈ શકે છે, ટ્રાયલ થઈ શકે છે. આ રીતની જોગવાઈ બીએનએસમાં, ભારતીય ન્યાય સંહિતામાં છે, જેથી કરીને ઝડપથી કાર્યવાહી આગળ વધશે. પછી એમણે એવું પણ કીધું કે દરેક જિલ્લામાં બેથી વધુ ફોરેન્સિક સાયન્સ મોબાઈલ વાન જે છે ઉપલબ્ધ કરાવવું જોઈએ. ત્યારબાદ છે ત્રિવેણી સંગમ. ગુજરાતના સીએમ જે છે કુંભની અંદર ડૂબકી લગાવી અને ત્યારબાદ ગાંધીનગરથી તેમને ચલો કુંભ ચલે યાત્રા શરૂ કરી. એટલે કે ગુજરાતથી કુંભ માટે અલગથી વોલ્વો બસ દ્વારા યાત્રા શરૂ કરવામાં આવી છે, રાઈટ? આ ઉપરાંત ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને ગુજરાત પેવેલિયનમાં બુકિંગ પણ કરાવી શકાય છે અને આ વોલ્વો માટે ટિકિટ્સ પણ બુક કરાવી શકાય છે, રાઈટ? અને ઓલમોસ્ટ પચીસોથી વધુ ગુજરાતીઓએ આ ગુજરાત પેવેલિયન જે છે ત્યાં ઉતારો મેળવી ચૂક્યા છે. વાત અહીંયા મહાકુંભની થઈ રહી છે. નેક્સ્ટ વેરી ઇમ્પોર્ટન્ટ જે છે પ્રજાસત્તાક દિવસ. રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં થઈ છે આ વખતે? તાપી ખાતે, તાપી ખાતે. હવે જે છોતેરમો પ્રજાસત્તાક દિવસ હતો તેની પૂર્વ સંધ્યાએ તાપી તારા નીર નિરંતર નામના શીર્ષક સાથે એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારબાદ અહીંયા ટેબ્લુની વાત કરવામાં આવી છે. એવું કીધું છે કે સતત ત્રીજી વખત ગુજરાતના ટેબ્લુએ પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, રાઈટ? ટાઇટલ હતું સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ. આ ટેબ્લુમાં બારમી સદીના વડનગર એટલે કે આનંદપુરના સોલંકી કાળના કીર્તિ તોરણથી લઈને એકવીસમી સદીના સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે દર્શાવવામાં આવેલ હતું. સેમ વાત અહીંયા જે છે રિપીટ કરવામાં આવેલ છે. ત્યારબાદ સાયબર સુરક્ષા ઉપર એક ઇન્ટરેસ્ટિંગ આર્ટિકલ છે જેનો ઉપયોગ તમે મેન્સ માટે કરી શકો છો, right? Stock trading investment scam, કઈ રીતે આ સ્કેમ થાય છે અને કઈ રીતે જે છે આ સંપૂર્ણ વસ્તુ ટ્રેપમાં લોકો આવે છે તેની માહિતી અહીંયા આપી છે. તો આ જે છે હાઇલાઇટેડ પીડીએફ તમે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરીને એકવાર વાંચી શકો છો.
અગાઉ આપણે રોડ સેફ્ટી જોઈ હતી પ્રવાહ થીમ ઉપર, અહીંયા છે શાળા સલામતી. શાળા સલામતી સપ્તાહ ક્યારે ઓબ્ઝર્વ કરવામાં આવ્યું? વીસથી પચીસ જાન્યુઆરી. કોના દ્વારા? જીએસડીએમએ એટલે કે ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા. ત્યારબાદ છે હેલ્થ ડિપ્લોમસી. હેલ્થ ડિપ્લોમસી થકી ગુજરાત મેડિકલ ટુરિઝમનું હબ બન્યું છે. એક્ઝામ્પલ તરીકે કોઈ વ્યક્તિ ભારતમાં સારવાર કરવા માટે આવે છે અને તે સારવાર કરવા માટે ગુજરાતમાં આવે છે, રાઈટ? તો તે ટુરિઝમ નહીં, મેડિકલ ટુરિઝમ કહેવામાં આવશે. ગુજરાત હેલ્થ ડિપ્લોમસી કરે છે. ગાંધીનગર સ્થિત Indian Institute of Public Health દ્વારા આયોજિત હેલ્થ ડિપ્લોમસી અંગે સંવાદ એટલે કે કોન્ફરન્સ જે છે તેની ઉદ્ઘાટન સીએમ દ્વારા કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના આ પ્રયાસોના કારણે ગુજરાતના મેડિકલ ટુરિઝમનો વિકાસ તેત્રીસ ટકા થર્ટી થ્રી પર્સન્ટ ગ્રોથ થયો છે અને ગુજરાત દેશમાં મેડિકલ ટુરિઝમ હબ બની ગયું છે. ત્યારબાદ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ જે છે બિમસ્ટેક યુથ સમિટ. ક્યાં આયોજન થયું? ગાંધીનગર. સૌથી પહેલાં બિમસ્ટેકનું આખું નામ Bay of Bengal Initiative for Multi Sectoral and Technical Economic Cooperation, BIMSTEC. ક્યાં આવેલું છે હેડક્વાર્ટર? ઢાકા, બાંગ્લાદેશ. ઢાકા, બાંગ્લાદેશમાં તેનું હેડક્વાર્ટર આવેલું છે. બિમસ્ટેક યુવા સમિટ જે છે તેનું આયોજન ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે થયું હતું, રાઈટ? અહીંયા જ કેન્દ્રીય ખેલકૂદ અને યુવા કાર્યક્રમોના મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયા જે છે તે પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ છે Transplantation Update Conference. Transplantation Update Conference જે છે તે સીએમએ ઉદ્ઘાટન કરાવ્યું અમદાવાદની અસારવા હોસ્પિટલ ખાતે, અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે. શોર્ટમાં ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ કોન્ફરન્સનું આયોજન અમદાવાદમાં થયું હતું. નેક્સ્ટ છે ગિફ્ટ સિટી. ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સિલન્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રિસેન્ટલી એઆઈ ઇકોસિસ્ટમને બૂસ્ટ કરવા માટે ગુજરાત સરકારે માઇક્રોસોફ્ટ સાથે ભાગીદારી કરી છે, રાઈટ? ગિફ્ટ સિટીની અંદર જ કેમ્પસ માટે. આ ઉપરાંત બજેટમાં પણ છ એઆઈ લેબ જે છે, છ એઆઈ લેબની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત એક એઆઈ લેબ જે છે તેની તો વાત કરી છે એલડી એન્જિનિયરિંગમાં, કે એલડી એન્જિનિયરિંગમાં બનાવીશું. આ સિવાય છ અલગ અલગ ટેકનિકલ સંસ્થાઓ, અલગ અલગ કોલેજીસમાં જે છે એઆઈ લેબ એસ્ટાબ્લિશ કરવામાં આવશે. ત્યારબાદ બજેટમાં સેમિકન્ડક્ટરની વાત કરવામાં આવી છે કે સાણંદ અને ધોલેરા ખાતે સેમિકન્ડક્ટર પ્લાન્ટનું કામ હાલમાં ચાલુ છે. Next very important, G C C Global Capability Centre. તેની જોગવાઈઓની વાત કરીએ તો ગુજરાતમાં ઓછામાં ઓછા બસો પચાસ નવા જીસીસી યુનિટ સ્થાપવાનું લક્ષ્ય છે. કેટલા? બસો ને પચાસ. આપણે એઆઈ લેબ કેટલી? છ બનાવવાની છે. નમો શક્તિ કેટલા હાઈવે બનાવવાના છે? નવ નમો શક્તિ બે એક્સપ્રેસ હાઈવે બનાવવાના છે, રાઈટ? તો કેટલું બનાવવાનું છે, નંબર ડેટા જે છે યાદ હોવા જરૂરી છે.
પચાસ હજારથી વધુ નોકરી. પોલિસીના પરિણામે રૂપિયા દસ હજાર કરોડનું રોકાણ થશે. બસો પચાસ કરોડથી ઓછા જીએફસીઆઈ ધરાવતા એકમો માટે પચાસ કરોડ સુધીની અને બસો પચાસ કરોડથી વધુ જીએફસીઆઈ એકમ ધરાવતા માટે બસો કરોડ સુધીનું કેપેક્સ, કેપિટલ એક્સપેન્ડિચર સહાય આપવામાં આવશે. આ ઉપરાંત બસો પચાસ કરોડથી ઓછા જીએફસીઆઈ ધરાવતા એકમો માટે વીસ કરોડ સુધીની અને બસો પચાસથી વધુ માટે ચાલીસ કરોડ સુધીની ઓપેક્સ સહાય કરવામાં આવશે, રાઈટ? આ કેપેક્સ સહાય અને આ છે ઓપેક્સ સહાય. તો એકવાર ખાસ આની શોર્ટ નોટ બનાવી રાખો ગુજરાત ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરની. ત્યારબાદ સમાચારમાં છે ઈ નામ પોર્ટલ. આ ઈ નામ પ્લેટફોર્મ જે છે ગુજરાતમાં દસ હજાર કરોડની કૃષિ પેદાશનું વેચાણ કરી ચૂક્યું છે. ઈ નામ એટલે કે National Agriculture Market, Prime Minister Modi દ્વારા વર્ષ બે હજાર સોળમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. શું કરે છે આ? તો બેઝિકલી ઈ નામ મંડીઓ જે છે તેના પર કૃષિ પેદાશો સેલ કરવા માટે, ઓનલાઈન ઓક્શન હરાજી કરવા માટે આ પ્લેટફોર્મ ઉપયોગી છે. આ ઈ નામ પોર્ટલ મેનેજ કોણ કરે છે? તો તે મેનેજ કરે છે એસએફએસી, કૃષિ મંત્રાલયના હેઠળ Small Farmers Agri Business Consortium, Small Farmers Agri Business Consortium. દોસ્તો, આગળ છે વાલી દીકરી યોજના. આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ, એટલે આને તમે એકવાર વિડીયો પોઝ કરીને જોઈ શકો છો અથવા પીડીએફ ડાઉનલોડ કરીને એકવાર રિવાઇઝ કરી શકો છો. ત્યારબાદ છે સંખેડાનું ફર્નિચર. શું યાદ રાખવાનું છે? સૌથી પહેલાં સંખેડા ક્યાં આવેલું છે? છોટા ઉદેપુરમાં, છોટા ઉદેપુરમાં, રાઈટ? હવે આ સંખેડાનું ફર્નિચર ફેમસ છે, તેને જીઆઈ ટેગ પણ મળેલું છે, જીઆઈ ટેગ, રાઈટ? સંખેડાના ફર્નિચરમાં કયું લાકડું વપરાય છે? સાગનું લાકડું, રાઈટ? સાગનું લાકડું. આ રીતનું કંઈક દેખાય છે સંખેડાનું ફર્નિચર, રાઈટ? અહીંયા ટાઇટલ પણ આપવામાં આવ્યું છે, સંખેડાનું ફર્નિચર ગુજરાતનો વિશ્વવિખ્યાત વારસો. આની પહેલાં આપણે, તમને યાદ હોય તો, સુપર કરંટ અફેરમાં ડોકરા ડોકરા આર્ટ્સ વિશે ડિસ્કશન કરી હતી. આ ડોકરા આર્ટ્સ જે છે બ્રાસ, પિત્તળના વાસણો ઉપર કરવામાં આવે છે અને પ્રાઇમ મિનિસ્ટરે A I Action Summit A I Action Summit દરમિયાન ફ્રાન્સના ઇમાન્યુઅલ મેક્રોન જે છે, ફ્રાન્સના ઇમાન્યુઅલ મેક્રોન, તેમને બ્રાસના આર્ટ, આ ડોકરા આર્ટ આપ્યા હતા, રાઈટ? ડોકરા આર્ટ આપ્યા હતા, ડોકરા આર્ટ આપ્યા હતા. ત્યારબાદ બીજી એક વસ્તુ યાદ રાખવાની છે કે આપણે મેડિકલ ટુરિઝમ હબ બની ગયા છીએ, હેલ્થ ડિપ્લોમસી કરી રહ્યા છીએ. સાથે સાથે રોબોટિક સર્જરી સર્જરીમાં પણ ગુજરાત જે છે ભારતમાં નંબર વન બની ગયું છે. આ ઉપરાંત ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ જે છે તેની અંદર નોંધણી કરવામાં પણ ગુજરાત નંબર વન બની ગયું. Moving on, next very important, કચ્છના ગુનેરી ગામે રાજ્યની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી.
કયું? ગુનેરી ગામ. ક્યાં આવ્યું છે? કચ્છના લખપતમાં આવેલું છે. બત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર હેક્ટરનો વિસ્તાર જે છે તેને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ પ્રથમ ઇનલેન્ડ મેંગ્રુવ સાઇટ છે, ઇનલેન્ડ મેંગ્રુવ સાઇટ, રાઈટ, જે ગુજરાતની પ્રથમ બીડી એટલે કે બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવેલ છે. કોરી ક્રીક પાસે આવેલ આ ગુનેરી ગામમાં જે છે મેંગ્રુવ્સ જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો, રાઈટ? આ રીતે મેંગ્રુવ્સ જે છે બે જગ્યાએ જોવા મળે છે, એક છે કચ્છ અને બીજું છે જામનગર. ગુજરાતમાં બે જ જગ્યાએ, કચ્છ અને જામનગરમાં મેંગ્રુવ્સ જોવા મળે છે. નેક્સ્ટ છે નગરવન. નગરવન જે છે રિસેન્ટલી ઓપન કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? ડુમ્મસ. ડુમ્મસ ક્યાં આવેલું છે? સુરતમાં. સુરતમાં ડુમ્મસ ખાતે નગરવન ખુલ્લું મૂકવામાં આવ્યું. તો આ હતા ગુજરાત પાક્ષિકના તમામ અગત્યના આર્ટિકલ્સ, રાઈટ? આ સાથે જ આ ક્વિઝ જે છે.